વિશ્વામિત્રી બચાવ સમિતિ દ્વારા 18 જાન્યુઆરીના રોજ વડોદરા શહેરને હચમચાવી નાખે તેવી ઘટના બની હતી, જેને લઈને આજે જિલ્લા આરએસસીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. હરણી તળાવની બનેલ ઘટનાને લઈને ગુજરાતના મુખ્યમંત્રી અને ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી વડોદરા ખાતે દોડી આવ્યા હતા, ત્યારે વડોદરાના કલેક્ટરે તપાસ રિપોર્ટ સુપ્રત કરવા માટે વધુ 5 દિવસ માંગ્યા. બની શકે કે જિલ્લા સ્તરે કલેક્ટર વ્યસ્ત હોય, પણ રાજ્યના ગૃહમંત્રી જ્યારે સ્પષ્ટ શબ્દોમાં આદેશ આપતા હોય ત્યારે તેની ગંભીરતા કેટલી એ કલેક્ટરને કદાચ સમજવાની જરૂરિયાત વર્તાતી નથી. બેદરકારીની વધુ એક હદ પણ અમે તમને જણાવીએ છીએ કે જેમાં પ્રવાસ માટે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીની મંજૂરી ન લીધાની કબૂલાત કરનાર શાળાનો પણ વડોદરાના જ ડીઈઓ આડકતરો બચાવ કરે છે અને સત્તા હોવા છતાં એ ફોન નથી પાડતા કે ન્યૂ સનરાઈઝ સ્કૂલ સામે અમે કેવી રીતે કાર્યવાહી કરીશું. તમામ સ્તરેથી તમામ તબક્કે નાના નાના ઢાંક પીછોડા સરવાળે એટલા મોટા થઈ ગયા છે કે તેમાં 12 બાળકો અને 2 શિક્ષિકાઓ સાથે 14 જિંદગીઓ ડૂબી ગઈ. ગુનાહિત બેદરકારીના કારણે જે થવાનું હતું તે હવે સુધારી નહીં શકાય. હવે અતિશય ગંભીર પ્રશ્ન એ છે કે જેને લઈને વિશ્વામિત્રી સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી આરએસસીને આવેદનપત્ર રજૂઆત કરી હતી.
વડોદરામાં 18 જાન્યુઆરીના રોજ મોટનાથ તળાવ ખાતે એક દુર્ઘટના સર્જાઈને જેમાં 14 લોકોના જીવ ગયા, નાના બાળકો પણ હતા, શાળાના પિકનિક પર આવેલા હતા. આ દુર્ઘટનાના દિવસે મુખ્યમંત્રી દોડી આવ્યા વડોદરા અને વડોદરામાં આવતા જ એમણે કલેક્ટર સાહેબને મેજિસ્ટેરિયલ ઇન્ક્વાયરી તપાસ કરીને અહેવાલ આપવાને 10 દિવસમાં જણાવ્યું, જેને 5 દિવસ એક્સટેન્શન કરતાં 15 દિવસ થયા. તો આ સંદર્ભે અમે આજે કલેક્ટર સાહેબને એમના અહેવાલમાં એક ભાગ બનવા માટે આજે અમે લેખિત રજૂઆત સાથે મળવા આવ્યા હતા. અને આ તળાવના કોન્ટ્રાક્ટમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયેલો છે. વડોદરા પાલિકાના તમામ લોકોએ આ તળાવનો કોન્ટ્રાક્ટ આપવામાં ભ્રષ્ટાચાર કરેલો હોવાનો પુરવાર થાય છે, કેમ કે માત્ર 25,000 રૂપિયા મહિને આવક મેળવવા માટે આટલું મોટું તળાવ અને 3 સર્વે નંબર, જે સર્વે નંબરમાં એક તો પબ્લિક પાર્કિંગ માટેનો ફાઇનલ પ્લોટ છે, એક સ્મશાન માટેનો ફાઇનલ પ્લોટ છે. આ બધા જે ના આપી શકાય એવા પણ કોર્પોરેશને આપી દીધા, તો 100% એમાં મિલીભગત છે અને ભ્રષ્ટાચારી ભાગીદારી છે. ટેન્ડર બનાવવાથી લઈને એને મંજૂર કરવા સુધીના તમામ લોકોએ આ બધું નજરઅંદાજ કરેલું છે. રેસ્ક્યુ માટેની કોઈ વ્યવસ્થા પણ કરેલી નથી કે ટેન્ડરમાં લખેલું પણ નથી, ઇમરજન્સી એક્ઝિટ પણ નથી રાખ્યા કે બોટ ચાલકને મોટર બોટનું લાઇસન્સ હોવું જોઈએ એ રજિસ્ટ્રેશન નથી, કે ચાલકની પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ હોવું જોઈએ બોટ ચલાવવાનું એ પણ નથી. અને શાળાના સંચાલકોએ જે આ બાળકો પાસેથી ફી ઉઘરાઈને પિકનિક પર લીધેલા છે, તો એ નફો ખાઈ જનારા તમામ શાળાના સંચાલકો, મેનેજિંગ ટ્રસ્ટીઓ, ભાગીદારો અને જીવના જોખમે મૂકી દીધા છે, તો એ પણ એટલા જ જવાબદાર છે, તો એમની ઉપર પણ કાર્યવાહી કરવી પડે એની અમે રજૂઆત કરેલી.